નીરવના સસરાજીએ એવું કહ્યું કે તમે તમારા માતા પિતાથી અલગ થશો તો જ હું મારી દીકરીને તમારા ઘરે મોકલીશ. ત્યારબાદ નીરવે જે કર્યું એ ખૂબ જાણવા અને સમજવા જેવું છે. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની આજના આધુનિક સમાજની કમજોરી દર્શાવતી કહાની છે અને આ કહાનીમાંથી આપણને ઘણું બધું શીખવા અને જાણવા મળે એવું છે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર હંમેશા બનેલી રહે. અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજના સમયની વર્તમાન સ્થિતિ, ઘરમાં માતા પિતાની વૃદ્ધાવસ્થા અને કમાવાવાળો વ્યક્તિ ફક્ત નીરવ હતો. છતાં પણ આજે માતા પિતાના ઉગ્ર મતભેદના અંતે મનભેદનું પરિણામ બન્યું હતું. નીરવને જેવી શંકા હતી એવું જ થયું હતું. વેકેશનમાં નીરવની પત્ની એના પિયરમાં ગઈ હતી અને વેકેશન પૂરું થયું હોવા છતાં પણ એ પાછી આવવાનું નામ નહોતી લઈ રહી. અને જ્યારે નીરવે ફોન કરીને પૂછ્યું તો સામે એના સાસુ સસરા તરફથી એવો જવાબ મળ્યો કે જમાઈરાજ, તમે તમારા માતા પિતાથી અલગ થશો તો જ અમે અમારી દીકરીને તમારા ઘરે મોકલશું. અચાનકથી થયેલા આવા પ્રહારથી નીરવ મૂંઝાઈ ગયો હતો. છતાં પણ જેમ તેમ કરીને ખુદને સંભાળીને એ સામે સવાલ કરવા લાગ્યો અને બુલંદ અવાજમાં કહેવા લાગ્યો કે કદાચ હું મારા માતા પિતાથી અલગ ન થાવ તો શું થશે? ત્યારે એના સસરા બોલ્યા કે તમે તમારા માતા પિતાથી અલગ નહીં થાવ તો મારી દીકરી મારા ઘરે જ રહેશે, ત્યાં નહીં આવે. ત્યારે નીરવે કહ્યું કે શું હું આ તમારી ધમકી સમજી લઉં? એટલે સસરાજી બોલ્યા કે હા, તમે ધમકી સમજો કે ચેતવણી સમજો એ બધું તમારે સમજવાનું છે. ત્યારે નીરવે કહ્યું કે તો પછી તમે પણ મારી એક ચેતવણી સાંભળી લ્યો, અને આમ પણ આ નિર્ણય તમારો છે, મારો નથી. એટલે હવે પછીના આવનારા દરેક પરિણામો માટે પણ તમે જવાબદાર હશો, હું નહીં. ત્યારે એના સસરાએ એવું કહ્યું કે તમે કહેવા શું માંગો છો, તમારો શું મતલબ છે? એટલે નીરવ કહેવા લાગ્યો કે મારો મતલબ સાફ છે કે એ બંને મારા માતા પિતા છે, એનાથી જુદું થવું કે ન થવું એ મારી અંગત વાત છે અને આ તમારો કોઈ પણ પ્રકારનો વિષય નથી. એટલે તમે તમારી મર્યાદામાં રહેજો અને હું મારી મર્યાદામાં રહીશ, એમાં જ આપણા બંનેનું માન સન્માન બનેલું રહેશે. આવી રીતે વાત કરીને નીરવે ફોન કાપી નાખ્યો અને ઉદાસ થઈને સોફા પર બેસી ગયો. નીરવને ખૂબ ચિંતામાં બેસેલો જોઈને એના પિતાજીએ સવાલ કર્યો કે બેટા, શું થયું છે? કોઈ તકલીફ છે? ત્યારે નીરવે બધી વિસ્તારપૂર્વક વાત કરી. ત્યારે એના પિતાજીના ચહેરા પર નારાજગી જણાઈ રહી હતી, પરંતુ સાથે સાથે મક્કમતા પણ હતી. અને નીરવની વાત સાંભળીને એના પિતાજી તરત જ સ્વસ્થ થઈને કહેવા લાગ્યા કે બેટા, આટલી નાની વાતમાં તું શા માટે દુઃખી થઈ રહ્યો છો? અને મારા તરફથી તો તું પૂરી રીતે આઝાદ છો, એટલે તું ખુશીથી જુદો થઈ જા. આટલું કહેતા જ પિતાજીની આંખમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે બેટા, અમારાથી જુદો થઈને અમને ક્યારેક ક્યારેક મળવા આવતો રહેજે, અને આમ પણ આવી નાની નાની વાતોના લીધે તારા લગ્ન જીવન પર કોઈ પણ પ્રકારની અસર ન થવી જોઈએ. આટલું બોલીને પિતાજી છાપું વાંચવાનો વ્યર્થ પ્રયાસ કરવા લાગ્યા. પિતાજીની આંખમાં આંસુ જોઈને નીરવને મંદિરની અંદર બેસેલા ભગવાન રડતા હોય એવી લાગણી થઈ રહી હતી. ત્યારે જ નીરવ વિચારવા લાગ્યો કે મારા માતા પિતાના મારા પર અગણિત ઉપકાર છે. મારી જિંદગી પર તો મારા માતા પિતાનો પૂરી રીતે હક છે. એણે પોતાની જરૂરિયાતો પર કાપ મૂકીને મારા બધા જ મોજ શોખ પૂરા કર્યા છે અને જ્યારે જ્યારે હું રડતો હતો ત્યારે ત્યારે મારા પિતાજીએ મને હસાવવાનો પ્રયાસ કર્યો છે. જ્યારે જ્યારે હું થાકી ગયો છું ત્યારે ત્યારે મારા ખભા પર હાથ મૂકીને મારા પિતાજીએ મને હિંમત આપી છે. આજે એ જ પિતાજીની આંખોમાં આંસુ અને હિંમત હારેલા જોઈને હું કેવી રીતે ઘરની બહાર જઈ શકું અને કેવી રીતે એનાથી અલગ થઈ શકું? મારા પિતાજી માટે તો હું એકમાત્ર એની વૃદ્ધાવસ્થાની લાકડી છું. મારા લગ્ન જીવનને તો ફક્ત 4 વર્ષ થયા છે અને આ 4 વર્ષમાં તો મારા સાસુ સસરાને આવું બધું બોલવાનો હક કોણે આપી દીધો? મારા સાસુ સસરાએ દીકરી આપી છે, પરંતુ મારા માતા પિતાએ તો પોતાનો કમાતો દીકરો આપ્યો છે. એટલે તમારી દીકરી આપીને તમે મારા ઉપર ઉપકાર કરતા હોય એવું વાણી વર્તન કરશો તો હું ક્યારેય સહન નહીં કરું. આવી રીતે નીરવે પોતાના મનની અંદર નિર્ણય કરી લીધો અને સાંજે એના માતા પિતા સાથે ડાઇનિંગ ટેબલ પર જમવા બેઠો હતો ત્યારે જ ફરીથી એના સસરાનો ફોન આવ્યો અને ફરીથી એ જ સવાલ કરવા લાગ્યા કે જમાઈરાજ, તમે શું વિચાર્યું છે? ત્યારે નીરવે કહ્યું કે વિચારવાનું શું હોય, મેં મારું ટ્રાન્સફર તમારા સુરત શહેરમાં કરાવી લીધું છે અને હું મારા માતા પિતાથી જુદો થાઉં છું, પરંતુ હવે સુરતમાં કાયમ માટે તમારી સાથે તમારા ઘરમાં રહીશ. આવું સાંભળીને એના સસરા કહેવા લાગ્યા કે તમને ઘર ન મળે ત્યાં સુધી તમે અમારી સાથે રહેજો, એમાં અમને શું વાંધો હોય? ત્યારે નીરવે કહ્યું કે ઘર કોને શોધવું છે, મારે તો તમારા ઘરે જ તમારી દીકરી સાથે હંમેશા માટે રહેવું છે અને આમ પણ તમારી દીકરીના આગ્રહના કારણે જ હું તમને પપ્પા કહીને બોલાવું છું. 35 વર્ષ સુધી મારા માતા પિતાએ મને સાચવ્યો છે અને મને કમાતો કરી દીધો છે. હવે પછી તમે મને સાચવજો. નીરવની વાત સાંભળીને એના સસરા ગંભીર થઈને કહેવા લાગ્યા કે જમાઈરાજ, એ વાત તો ક્યારેય શક્ય ન બને, કેમ કે અમારી દીકરી અને જમાઈ હંમેશા માટે અમારા ઘરમાં રહે એ સારું ન લાગે. ત્યારે નીરવે કહ્યું કે મારે તો તમારી સાથે જ રહેવું છે, જેનાથી મને અને તમને તમારી લાડકી દીકરીના સાચા સ્વરૂપની ખબર પડે. ત્યારે એના સસરાજી બોલ્યા કે જમાઈરાજ, પરંતુ દીકરી અને જમાઈ દીકરીના પિયરમાં રહે એ સારું ન લાગે. દીકરી તો એના સાસરિયામાં હોય એ જ સારું લાગે અને સમાજનો નિયમ પણ એવો જ છે કે દીકરી હંમેશા એના સસરાના ઘરે જ રહે છે. ત્યારે નીરવે કહ્યું કે એ તમારી દીકરી છે તો મારી પત્ની પણ છે અને તમારી દીકરીને સુખી રાખવાની જેટલી ફરજ મારી છે એટલી જ ફરજ મારા માતા પિતાને સુખી રાખવાની પણ મારી છે. તો પછી તમે એ વાત કેમ ભૂલી જાઓ છો? એટલે તમારે તમારી દીકરીને જ્યારે મોકલવી હોય ત્યારે મોકલી દેજો. 365 દિવસ સુધી મારા ઘરના બારણા ખુલ્લા છે. પરંતુ હું તમને એક સલાહ આપું છું કે તમે તમારી દીકરીના ઘરમાં માથું ન મારો, કેમ કે આ વાત આપણા બંનેના હિતમાં છે. તમારા લાડ અને વધારે પડતા પ્રેમના લીધે તમારી દીકરીને વધારે પડતી સ્વચ્છંદી અને તોસડી બનાવી દીધી છે. કેમ કે આજના સમયમાં દીકરીના માતા પિતા દીકરીનું યોગ્ય રીતે ઘડતર કરવાનું ભૂલી જાય છે અને વગર ટ્રેનિંગે બીજાના ઘરમાં મોકલી દે છે અને ત્યારબાદ એના ઘરમાં લડાઈ ઝઘડા થાય છે અને આ બધા જ લડાઈ ઝઘડા થવાનો દોષ એના પતિ અને સાસુના માથા પર નાખવામાં આવે છે. આજકાલની છોકરીઓને આ બધું કરવામાં જરાય ખચકાટ નથી રહેતો અને આ બધી તો એની આદત બની ગઈ છે. એટલે સસરાજી, મારી છેલ્લી કડવી અને સત્ય વાત સાંભળી લ્યો કે તમારી દીકરીને એકલું એટલા માટે રહેવું છે કેમ કે એને એના સમયે ઉઠવું છે, હંમેશા કીટી પાર્ટીઓ કરવી છે અને એની સહેલીઓ સાથે રખડવું છે અને આ બધું મારા ઘરમાં શક્ય નથી. એટલે તમે એને 6 મહિના અથવા 1 વર્ષ સુધી સાચવીને એનો અનુભવ કરી જુઓ, એટલે લગ્ન પહેલાંની દીકરી અને સાસરેથી પાછી આવેલી દીકરી વચ્ચેનો તફાવત તમને જાણવા મળી જશે. અને મારી વાત યાદ રાખજો કે જ્યારે તમને સત્ય સમજાઈ જશે ત્યારે તમે પોતે જ એને અહીંયા મૂકવા આવશો. અને સોમવારથી પ્રીતિની સ્કૂલ ખુલે છે, એટલે તમારી દીકરીને મોકલવી હોય તો મોકલી દેજો, નહીતર પ્રીતિનું ત્યાં જ તમારી નજીકની સ્કૂલમાં એડમિશન લઈ લેજો.
આટલું કહીને નીરવે ફોન કાપી નાખ્યો. ત્યારે એના માતા પિતા એની સામે જોતા રહ્યા અને પિતાજી ભીની આંખોએ કહેવા લાગ્યા કે દીકરા નીરવ, તારા વ્યક્તિત્વ પ્રમાણે મેં તારી પાસેથી જેવી આશા રાખી હતી એવું જ તું બોલ્યો છો. બેટા, મને તારા પર ગર્વ છે. ત્યારે નીરવ કહેવા લાગ્યો કે પિતાજી, તમારા મારા પર ઘણા બધા ઉપકાર છે, તો પછી હું મારા માતા પિતાથી અલગ થઈને કેવી રીતે રહી શકું? ત્યારે જ નીરવે એની માતાને પણ એક સલાહ આપી દીધી કે મમ્મી, તમે પણ બિનજરૂરી કચકચ અથવા તો બીજા લોકોની વ્યક્તિગત જિંદગીમાં દખલગીરી ન કરતા, નહીતર આપણા ઘરને તૂટવાથી કોઈ બચાવી નહીં શકે. ત્યારબાદ નીરવ અને એના માતા પિતા ભોજન કરવા લાગ્યા. ભોજન કરીને બધા બેઠા હતા અને વિચારી રહ્યા હતા કે હવે આગળ શું કરવું. ત્યારે જ નીરવના મોબાઈલમાં રિંગ વાગી અને જોયું તો એના સસરાજીનો ફોન આવ્યો હતો. એટલે નીરવે ફોન ઉપાડ્યો. ત્યારે એના સસરાજી કહેવા લાગ્યા કે જમાઈરાજ, હું કાલે બપોરે મારી દીકરીને લઈને અહીંથી નીકળું છું અને સાંજ સુધીમાં તો ત્યાં પહોંચી જઈશ, કેમ કે હું મારી દીકરીને એના ઘરે મૂકવા આવું છું. એટલે સાંજે તમારા ઘરે આપણે બધા સાથે બેસીને ભોજન કરશું. ત્યારે નીરવે કહ્યું કે સસરાજી, તમે આવતા હોય તો 2-3 દિવસ રોકાવાય એમ આવજો, કેમ કે આ ઘર પણ તમારું જ ઘર છે. ત્યારે એના સસરાજી બોલ્યા કે બેટા, મને માફ કરજે, કેમ કે મેં તારી સ્વમાની અને કડક વાત સાંભળી એટલે મને મારી જવાની યાદ આવી ગઈ હતી અને મેં મારી જવાનીમાં તારા જેવું જ વર્તન કર્યું હોત તો આજે મારા માતા પિતાના દિવાલ ઉપર લટકતા ફોટા સામે મારે નીચું માથું કરીને ઊભા રહેવાનો વારો ન આવ્યો હોત. એટલે મારા આશીર્વાદ છે કે તમે અને મારી દીકરી બંને તમારા માતા પિતા સાથે રહીને ખૂબ શાંતિથી અને સ્વાભિમાનથી તમારું જીવન જીવો. ત્યારબાદ સાંજ સુધીમાં તો નીરવના સસરા નીરવની પત્નીને લઈને એના ઘરે પહોંચી ગયા અને સાંજે બધાએ સાથે મળીને ભોજન કર્યું અને બીજા દિવસે નીરવના સસરાજી રજા લઈને પોતાના ઘરે જવા નીકળી ગયા. ત્યારબાદ નીરવ, એની પત્ની અને એના માતા પિતા ખૂબ સુખ શાંતિથી પોતાના ઘરમાં સાથે જ રહેવા લાગ્યા અને નીરવની પત્ની પણ એના સાસુ સસરાની ખૂબ સારી રીતે સેવા કરવા લાગી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.